બીજેપી વાળાએ ગભરાઈને ભજન તોડી ભજન મંડળીનો કાર્યક્રમ કવાટ ખાતે રાખ્યું હતું જોયુંતું અિયાને તો હતાની ખબર નહી કાકાને બોલાયલા બસો બસો આ ખબર નહી કેબિનેટ મંત્રી આયા શું કહે અમે આ પ્રોજેક્ટ નહીં ચા

મોબાઈલ મે ફોન મે ખેસ કેરે જલતે છે કે તારા મોબાઈલ મે હમણાં મે ખેસ કેરે જલતે છે કે વિડિયો તારા દેખ દેખ જેને આને આલે ડમ એક મિજરી નીચે Money.

આ નીકળે છે એમનું વિદય કાપી જાય છે ટુકડી જીતી ગયા ગેસની બોટલની હવે વાત નહીં હવે ક્યાં ગયું ગેસની બોટલ મળે છે સબસિડી મળે છે અમારી બેનોને પૂછવા માંગુ છું ઘરમાં ઝઘડા ખાલ્યા કે નહીં હું અમારા યુવાનોને પૂછવા માંગુ છું કેટલા યુવાનો કોલેજ જાય છે એટલે કેટલા યુવાનોને કોલેજ કાઢી નાખ્યું